નમસ્કાર મિત્રો ફરીવાર સ્વાગત છે તમારો અમારી ચેનલ ગરવો ગુજરાતમાં આજના આ વિડીયોમાં આપણે જાણશું એ ઉલ્કા પિંડ વિશે જે આવનાર સમયમાં ગુજરાત રાજ્ય ઉપર પડશે આ દાવો નાસાના વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવ્યો છે તો આજના આ વિડિયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને હજી સુધી તમે અમારી ચેનલ ગર્વો ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે વેલાયકોન છે તેને પણ ઓન કરી નાખો જેથી કરીને અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય તો ચાલો વાત કરીએ આવનાર સમયમાં ગુજરાત ઉપર પડવાવાળા એસ્ટરોઇડની આ બ્રહ્માંડમાં લાખો કરોડોની સંખ્યામાં ઉલ્કાપિંડ ફરી રહ્યા છે જે કોઈને કોઈ ગ્રહની નજીક જાય છે અને તેની સાથે અથડાઈ જાય છે વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યુપિટર ગ્રહ એટલે કે ગુરુ ગ્રહનો ગુરુત્વાકર્ષણ બળ વધારે હોવાથી ઘણા બધા ઉલ્કાપિંડો પૃથ્વી ઉપર આવતા નથી અને ગુરુ ગ્રહના વાતાવરણમાં પ્રવેશી જાય છે અને નષ્ટ પણ થઈ જાય છે પણ કેટલાક ઉલ્કાપિંડો એવા હોય છે જે પૃથ્વીની સૌથી નજીક પહોંચી આવે છે અને ધરતીની એટલી નજીક આવી જાય છે જેનાથી તે પૃથ્વી સાથે અથડાઈ જાય છે અને આ અથડામણના કારણે પૃથ્વી ઉપર ઘણી બધી તારાજી પણ સર્જાય છે અથવા સાદા શબ્દોમાં કહીએ તો વિનાશ સર્જાય છે આવો જ એક એસ્ટરોઇડ આવનાર સમયમાં એટલે કે ભવિષ્યમાં પૃથ્વીની નજીકથી પસાર થશે જેનાથી જોડાયેલી જાણકારી નાસા દ્વારા જણાવવામાં આવી છે અને નાસાના વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે જો આ ઉલ્કાપિંડની ગતિમાં અને દિશામાં ફેરફાર થયો તો આ ઉલ્કાપિંડ સૌથી ઝડપી ઉલ્કાપિંડ હશે અને આ

ધરતીની નજીકથી પસાર થવા વાળા ઉલ્કાપિંડનું નામ આપવામાં આવ્યું છે જે આકારમાં ગુજરાતના સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ત્રણ ગણો મોટો છે એટલે કે જે સરદાર પટેલની મૂર્તિ છે એનાથી ત્રણ ગણો મોટો આ ઉલ્કાપિંડ છે નાસાના વૈજ્ઞાનિકોએ જણાવ્યું છે કે આ વિશાળકાય એસ્ટ્રોઈડ ચોત્રીસ પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આપણા સૌર્યમંડળમાં ફરી રહ્યો છે જે ઉલ્કાપિંડ પૃથ્વીથી બે મિલિયન કિલોમીટર દૂરથી પસાર થઈ જશે પરંતુ જો તેની દિશામાં ફેરફાર થયો તો તે પૃથ્વીની અંદર પ્રવેશી જશે અને પૃથ્વી ઉપર તારાજી સર્જાશે નાસાના વૈજ્ઞાનિકોએ દાવો કર્યો છે કે આ ઉલ્કાપિંડ એટલો મોટો છે જેના કારણે આખી પૃથ્વીનો વિનાશ થશે અને જો આ ઉલ્કાપિનની દિશા ફેરવાશે નહીં તો તે પૃથ્વીથી બે મિલિયન કિલોમીટર દૂરથી પસાર થઈ જશે અને પૃથ્વી આ તારાજીથી બચી જશે અને ગુજરાત પણ બચી જશે પણ મિત્રો એવું થશે કે નહીં થાય એ તો આવનાર સમયમાં જ ખબર પડશે હવે જાણીએ આ ઉલ્કાપિંડ એટલે કે સી એચ ઓગણસાઠ નામના ઉલ્કાપિંડ ની શોધ ક્યારે થઈ હતી અને કોને શોધ કરી હતી સી એચ ઓગણસાઠ નામના આ એસ્ટ્રોઈડ શોધ ત્રેવીસ માર્ચ બે હજાર એક માં કરવામાં આવી હતી જેને નાસાના અપોલો એસ્ટ્રોઈડ ગ્રુપ દ્વારા શોધવામાં આવ્યો હતો નાસાના વૈજ્ઞાનિકોની માનીએ તો આ આવનાર સમયમાં પૃથ્વીની સૌથી નજીક પરંતુ આ વાત સચોટ રીતે પુષ્ટિકરણ નથી કરવામાં આવ્યું કેમકે આ એસ્ટ્રોઈડ ગતિમાં અને દિશામાં ફેરફાર થતો રહે છે અને કહેવાય છે કે આવનાર સમયમાં તેની ગતિમાં વધારો થશે અને જો તેની દિશા બદલાશે તો તે પૃથ્વીની અંદર પ્રવેશી જશે અને પૃથ્વીનો વિનાશ થશે નાસાનું કહેવું છે કે સી એચ છે કલાકમાં તે માત્ર એક ચક્કર લગાવી શકે છે તમને જણાવી દઈએ કે આ ઉલ્કાપિંડની પૃથ્વીથી અથડાવાની સંભાવના સૌથી વધુ છે અથવા તે પૃથ્વી સાથે અથડાય નહીં એવું પણ બની શકે છે પરંતુ એનો મતલબ એ નથી કે સી એચ ઓગણસાઠ નામનો આ ઉલ્કાપિંડ પૃથ્વી માટે કોઈ ખતરો નથી કેમ કે થોડો ઘણો પણ તેની દિશામાં પરિવર્તન આવ્યો તો બધું બદલી જશે અને પૃથ્વીનો નાશ થઈ જશે વર્તમાનમાં નાસાના વૈજ્ઞાનિકોએ આ ઉલ્કાપિંડને પૃથ્વીની સૌથી નજીક આવેલી વસ્તુઓમાં વર્ણન કર્યું છે જે કોઈપણ રૂપમાં માનવ સભ્યતા માટે અથવા પૃથ્વી માટે ખતરો છે અને નાસાના વૈજ્ઞાનિકોએ આ ઉલ્કાપિંડ ઉપર નજર રાખીને પણ બેઠા છે કેમ કે આ ઉલ્કાપિંડની ગતિ વધારે છે અને જો આ ઉલ્કાપિંડની દિશામાં ફેરફાર થયો તો પછી આ પૃથ્વીનો વિનાશ પણ થઈ શકે છે હવે તમને જણાવીએ શું હોય છે આ ઉલ્કાપિંડ એસ્ટ્રોઇડ અથવા શુદ્ર ગ્રહ નાના અથવા કોઈ નિશ્ચિત આકારના પદાર્થ હોય છે જે ધૂળ માટી અથવા નાના પથ્થરોથી બનેલા હોય છે અને સૂર્યમંડળમાં લાંબી લાંબી યાત્રાઓ કરે છે એક ઉલ્કાપિંડ પોતાની યાત્રા દરમિયાન ઘણા બધા ગ્રહોની બહુ જ નજીકથી પસાર થાય છે એવા માટે ગ્રહનું ગુરુત્વાકર્ષણ બળ વધારે મજબૂત હોય તો ઉલ્કાપિંડ તે ગ્રહના વાતાવરણમાં પ્રવેશી જાય છે અને જો ઉલ્કાપિંડ મોટો હોય તો તે ગ્રહ ઉપર તબાહી મચાવે છે જો આ ઉલ્કાપિંડ નાનો હોય તો વાતાવરણમાં પ્રવેશતાની સાથે જ નષ્ટ થઈ જાય છે પરંતુ જો આ સી એચ ઓગણસાઠ નામના ઉલ્કાપિંડ વાત કરીએ તો તે આકારમાં સૌથી મોટો ગ્રહ છે એટલે કે ઉલ્કાપિંડ છે અને આ પૃથ્વીના વાતાવરણમાં પ્રવેશ છે ત્યારે નષ્ટ નહીં થાય પરંતુ પૃથ્વીને જ નષ્ટ કરી નાખશે આપણા સૂર્ય પૃથ્વી સિવાય ગુરુગ્રહનું નું ગુરુત્વાકરણ બળ વધારે મજબૂત છે તેથી ઘણા બધા ઉલ્કાપિંડો તેની તરફ ખેંચાઈ જાય છે જ્યારે કોઈ ઉલ્કાપિંડ પૃથ્વીની ખૂબ જ નજીકથી પસાર થાય છે ત્યારે વૈજ્ઞાનિકોને એ ચિંતા થાય છે કે પૃથ્વીનો ગુરુત્વાકર્ષણ બળ તે એસ્ટ્રોઈડ પોતાની તરફ ન ખેંચી લે અને પૃથ્વી તબાહીથી બચી જાય મિત્રો હવે વાત કરીએ ધરતી સાથે અથડાશે નવસો થી વધારે ઉલ્કાપિંડો ભલે વીતેલા વર્ષોમાં કોઈ પણ વિશાળ ઉલ્કાપિંડ પૃથ્વી સાથે અથડાયો નથી પરંતુ એનો મતલબ એ નથી કે ખતરો ટળી ગયો છે જો તમને વધારે જણાવીએ તો યુરોપિયન સ્પેસ એજન્સીએ એ કહ્યું છે કે આવા વાળા સો વર્ષોમાં પૃથ્વી સાથે નવસો થી વધારે ઉલ્કાપિંડો અથડાશે એવો એક નાનો સરખો ઉલ્કાપિંડ પૃથ્વી સાથે અથડાય છે તો તે માણસની દુનિયામાં ભારે તબાહી મચાવી શકે છે એટલે દુનિયાભરના વૈજ્ઞાનિકો પૃથ્વીને બચાવવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે જો ઉલ્કા પિંડોની વધારે વાત કરીએ તો આ ઉલ્કા પિંડો પૃથ્વી માટે ખતરો હોય છે અને આ ઉલ્કા પિંડોને કારણે પૃથ્વી ઉપર ઘણીવાર તારાજી પણ સર્જાય છે જો ઉલ્કા પિંડોને કારણે સર્જાયેલી તારાજીની વાત કરીએ તો ડાયનાસોર યુગનો અંત ડાયનોસોર યુગના અંતનું કારણ એક વિશાળ એસ્ટરોઇડ હતો જેના કારણે ડાયનોસોર યુગનો અંત થયો હતો કહેવામાં આવે છે કે જ્યારે પૃથ્વી ઉપર આ એસ્ટ્રોઇડ પડ્યો હતો ત્યારે તેની ધોડને કારણે આખું વાતાવરણ એટલે કે આખી પૃથ્વી ઢંકાઈ ગઈ હતી અને આખી પૃથ્વી ઉપર અંધારું થઈ ગયું હતું આ અંધારાના કારણે આખી પૃથ્વી નાશ થઈ અને પછી ડાયનોસોરનો પણ અંત આવ્યો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાતને સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને આજના આ વિડીયોને લાઈક શેર